મિત્રો, એક ડખો થઈ ગયો છે. હવે અમે જમીને બહાર આવ્યા એક પચાસે અને બસ અમારી સાડા એકે જતી રહી હતી. હવે આવી સાળંગપુર પાટણથી?
પાટણથી ના આવે.
પાટણથી ના આવે, વાત સાચી યાર. Hello guys, welcome to my channel. આ માસ્ક દેખી ગભરાવશો નહીં. મારું નામ છે રુદ્ર અને હું છું ભારતનો સ્પાઈડરમેન. હું નીકળી પડ્યો છું આખું ભારત ફરવા માટે અને આજે હું ટ્રાવેલ કરું છું મારા હોમ સ્ટેટ પાટણથી દાદાના ધામે સાળંગપુર હનુમાનના મંદિરે. અને આજે મારી પાસે સાળંગપુર જતા ભક્તો માટે એક ગુડ ન્યૂઝ છે. નોર્મલી પહેલાં શું હતું કે તમારે પાટણથી સાળંગપુર જવું હતું તો તમારી પાસે બે ઓપ્શન હતા, ક્યાં તો તમારું પ્રાઇવેટ વ્હીકલ લઈને જાઓ, ક્યાં તો પછી તમે અમદાવાદ મહેસાણા બસ ડેપોથી જાઓ. બટ ફાઇનલી પાટણ ડેપો અને GSRTC દ્વારા પાટણથી સાળંગપુરની એક બસ લોન્ચ કરવામાં આવી છે. અને આજના વિડીયોમાં હું તમને બતાવીશ કે તમારે પાટણથી સાળંગપુર જવું હોય તો કેટલું ફેર છે તેનું, કયા કયા સ્ટોપ વચ્ચે આવે છે અને કેટલો સમય લાગે છે અને કેટલા વાગે રિટર્ન આવે છે. આ બધી જ માહિતી હું તમને આજના વિડીયોમાં આપવાનો છું. અને આજના બ્લોગમાં હું એકલો નથી, મારી પાસે છે મારો ફ્રેન્ડ મિત લુહાર. હાય. અને આજે અમે બંને જઈએ છીએ સાળંગપુર દાદાના ધામે. તો મજા આવશે આજે?
મજા આવશે.
તો એડિટર, ઇન્ટ્રો લગાવી દે.
તું જ છે એડિટર.
હું જ છું, હું લગાવી દઉં. તો આ છે આપણી bus, Ashok Leyland B S four model છે, પાટણથી સાળંગપુર યાત્રાધામ સ્પેશિયલ. તો આ છે આપણા કંડક્ટર સાહેબ, તમારું નામ શું છે? અને આ રહી આપણી ટિકિટ. મને આમાં ફેર લાગ્યો છે બસો બે રૂપિયા. આ ટાઈપની ટિકિટ હોય છે, ઓનલાઈન તમારે બુક કરાવવી હોય તો, અને અમને આપી દેવાની, એટલે આ તમને વર્ચ્યુઅલ કોપી આપી દેશે. બસ ઉપાડવાનો સમય સાડા પાંચનો હતો, પણ એક પ્રોબ્લેમના કારણે અમારી બસ સાડા છ ડિપાર્ચર થઈ. શંખેશ્વર ક્રોસ કર્યા બાદ અમારી બસે અહીં બ્રેક લીધો છે બ્રેકફાસ્ટ માટે. તો બ્રેકફાસ્ટ થઈ ગયો છે અને હવે અમે જઈએ છીએ Sarangpur. Back to the seat. આવી ગયો છે મિત.
તો ફાઇનલી મિત્રો, સાડા સાત કલાક બસમાં ગુજાર્યા બાદ અમે પહોંચી ગયા છીએ કષ્ટભંજન દેવના મંદિરે. તો મિત્રો, આ છે મંદિર અને મંદિરની એક્ઝેક્ટ સામે છે ભોજનાલય, જ્યાં તમે ફ્રી ઓફ કોસ્ટ જમી શકો છો. ચલો હું તમને બતાવું. તો મિત્રો, જમવામાં છે ગરમા ગરમ શીરો, શાક, રોટલી અને દાળ ભાત એન્ડ પૌવા. તો ચલો અમે જમી લઈએ, પછી જઈએ પાટણ રિટર્ન. તો મિત્રો, આ છે દાદાનો પ્રસાદ, જેની કિંમત છે પચાસ રૂપિયા. અહીં યાદી આપેલી જ છે, પચાસ, પચીસ, સો, પાંચસો, હજાર, જે પ્રમાણે તમે લેવા હોય તે પ્રમાણે. આ સુખડી છે. મિત, આપણે જમી લીધું, દર્શન કરી લીધા અને પ્રસાદ બી લઈ લીધો. હવે શું કરીએ?
હવે બસમાં રિટર્ન જઈએ.
તો હેડો. બસ આટલે સુધી બધું સરખું ચાલતું હતું. હવે આવે છે કહાનીમાં મેઇન ટ્વિસ્ટ. મિત્રો, એક ડખો થઈ ગયો છે. હવે અમે જમીને બહાર આવ્યા એક પચાસે અને બસ અમારી સાડા એકે જતી રહી હતી. હવે તો કઈ વાંધો નહીં, અમે એકોમ બેઠા છીએ, તો દેખી શકો છો. હવે એકોમને લઈ જશે ગીતા મંદિરે અમદાવાદ. બસ પછી મેટ્રોમાં બેસીશું, ત્યાંથી પછી જઈશું સાબરમતી રેલવે સ્ટેશને અને બસ સાબરમતીથી હવે પાટણ રાતની ટ્રેનમાં. એ ના છૂટે તો સારી વાત છે, જો કે એ પણ છૂટી ગઈ. તો ફાઇનલી મિત, આપણી ઇકો ઉપડી ગઈ છે. કેવું લાગી રહ્યું?
હવે સાળંગપુર પાટણથી આવીશ કે હજુ નહીં?
ના ભાઈ ના, ના ના.
તમે દેખી શકો છો, ઇકો આપણી ઉપડી ગઈ છે. ત્રણ કલાક something માં આપણે ગીતા મંદિર પહોંચી જઈશું અને ગીતા મંદિર બાદ તમને ખબર છે બસ તો હોય જ છે, એમાંથી આપણે પાટણની બસમાં બેસી જઈશું. તો ચલો, વાગ્યા છે ચાર અને પાંત્રીસ અને અમારી ગાડી અહીંયા સીએનજી પુરાવે છે. હવે અમદાવાદ વધારે દૂર નથી, ખાલી દોઢ કલાકનો રસ્તો બાકી છે, પાસઠ કિલોમીટરનો. બસ પછી અમદાવાદ પહોંચી જઈએ ગીતા મંદિરે, પછી વિચારીએ કે રેલવે સ્ટેશન જઈએ કાં તો પછી બસમાં પાટણ જઈએ. સો ગાઈઝ, અમે ફાઇનલી પહોંચી ગયા છીએ ગીતા મંદિર બસ પોર્ટે. હવે અમે થોડું નાસ્તો કરીએ અને એના બાદ જઈએ બસમાં પાટણ. તો શું ખાઈશું બોલો? જે મળે તે સારું, હેડો ખાઈએ.
જે પકડી પકડી જે મળે એ ખાઈએ.
હેડો મિત્રો, અમે ખાઈએ, તમને બી બતાવીશું અને પછી જઈએ પાટણ. Bye bye. તો મિત્રો, અમે અહીંયા બેઠા છીએ આર કે ભાજી પાઉમાં અને અમે ખાઈશું દાબેલી. તો ચલો દેખીએ કેવી દાબેલી આવે છે. I hope સારી જ આવે. હું તો દુકાનવાળા સામે જ કહું છું કે મને એવરેજ લાગી. તો મિત્રો, હાલ અમે બેઠા છીએ પ્લેટફોર્મ નંબર નાઇન્ટીન ઉપર. અમારી બસ આવશે સવા સાતે અને હાલ વાગ્યા છે સાત અને પાંચ. તો ચલો બસ આવે ત્યારે મળીએ. પ્લીઝ છે. ચલો ચલો મિત્રો, ફાઇનલી મસ્ત સીટ મળી ગઈ છે. આ બંને નથી, ચલો બે જવું. ઉફ. તો ફાઇનલી મિત્રો, અમે જ્યાંથી શરૂ કર્યું હતું ત્યાં ફરી અમે પહોંચી ગયા છીએ, મીન્સ કે બસમાં. અને હજી બ્લોગ પટ્યો નથી, હજી અમે જઈશું પાટણ. પાટણ પહોંચતા અમને લગભગ સાડા દસ વાગી જશે અને એના બાદ અમે જઈશું ઢોસો ખાવા માટે. તો હજી બ્લોગ પટ્યો નથી, બન્યા રહેજો. અને છેલ્લે હું ઢોસા ખાતા ટાઈમ મારો એક્સપિરિયન્સ બી હું તમને કહીશ કે કેવો રહ્યો. જો કે તમે દેખ્યો જ છે, તો પણ અમુક એડિશનલ વાતો હું તમને કહીશ. એ વાતોનું તમારે ધ્યાન રાખવાનું છે જો તમે પાટણથી સાળંગપુર જાઓ છો બસમાં તો. ઓકે, તો હજી બન્યા રહેજો, બ્લોગ પટ્યો નથી. હવે અમે જઈએ છીએ. આ બસ ઉપડી ગઈ, વાહ વાહ. ચલો હું તમને નજારો બતાવું અને એના બાદ બતાવું પાટણ પહોંચ્યા તે. તો bye bye. At the end અમે ઢોસો ખાવા ન ગયા, પણ ચાલો તમને એક એડવાઇસ આપતો જઉં. હા, વચ્ચે બ્રેક પડે છે, પણ આ જર્ની કુલ સાડા બાર કલાક પ્લસની છે, જેમાં જો બસ લેટ ન થાય તો તમને સાળંગપુરમાં દોઢ કલાકનો સમય મળે છે, જેમાં તમે શાંતિથી દર્શન અને જમવાનું જમી શકો છો. જો તમે ઓલમોસ્ટ સાડા ચૌદ કલાકમાંથી સાડા બાર કલાક બસમાં બેસવાની કેપેસિટી ધરાવો છો તો તમે આ બસમાં સાળંગપુર જઈ શકો છો. બસ ભલે દોઢ કલાક લેટ પહોંચી, પણ ઓન the time return થઈ ગઈ હતી. સો ગાઈઝ, હાલ વાગ્યા છે સવા નવ અને અમારી બસ હોટલ શિવશક્તિ ઊભી રહી છે ખાવા માટે. તો અહીં અમારું ડિનર છે <laughs> પોતાના પૈસે.
બસ પછી ડિનર કરીને અમે નીકળીશું. પણ મને તો કંઈ ખાવાની ઈચ્છા નથી, તો હું બસમાં બેસી જાઉં છું. તો ફાઇનલી મિત્રો, અમે ઉતરી ગયા છીએ પદરના ચોકડીએ અને આની સાથે જ અમે આ બ્લોગને એન્ડ કરીએ છીએ. અને હવે અમે બીજી જર્ની ક્યાં કરીએ તે કમેન્ટમાં જરૂર કહેજો. <laughs> આ જર્નીમાં અમે લગભગ કેટલા કલાક ટ્રાવેલિંગ કર્યું મિત? આપણે કેટલા કલાક કર્યું અંદાજે?
પંદર પ્લસ પંદર પ્લસ કલાક.
પંદર પ્લસ કલાક ટ્રાવેલિંગ કર્યું, તો એ એકદમ હસતા ખેલતા મજા આવી ગઈ. બાકી એક મેમરી બની ગઈ યાર. તો ચલો મળીએ મિત્રો, બાય બાય.